હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે આવી ગયા અત્યારમાં વાડીએ, અને વાડીએ આવવાનું આજે આપણે થઈ ગયું છે મોડું, કારણ કે અત્યારમાં સવાર સવારમાં ભાખરવડથી ફોન આવી ગયો હતો. અને દેવાંશીન પપ્પા તો મને તો હું શિવાલય હતી ત્યાં મને કે ભાખરવડથી ફોન આવ્યો હતો. મને તેમ થયું અત્યારમાં હું ફોન આવ્યો છે, તો ફોન તો વાંધો નહોતો, સારા સમાચાર હતા કે મારી બેન છે પાંચમો નંબરની, એની ઘરે બીજા લક્ષ્મીજી પધાર્યા છે. તો કીધું કાંઈ વાંધો નહીં, નવ નવરાત્રિ છે અને લક્ષ્મીજી આવ્યા, બે બેનું થઈ ગઈ. એટલે અત્યારમાં આપણે એની હારે ફોનમાં વાત કરી અને પછી નિરાતે આવ્યા. એટલે આપણે આનંદનો દિવસ આવે, કારણ કે દીકરો દીકરી એક સમાન હોય, એમાં કાંઈ ફરક ન હોય, તો જે આપણા નસીબમાં હોય એ આવે. કેમ?
હા, નસીબમાં હોય, ભાગમાં હોય.
હા, એટલે અને ઠેકાણા જોઈને આવે, સારું ઘર હોય ને ત્યાં જ ભગવાન દીકરી દે. આપણે કામ છે આજે બપોર પછી છે ખાતર નાખવાનું અડધું મરસીમ બાકી, પણ એ બપોર પછી હશે. અત્યારમાં તો મેઘરવો આવ્યો છે એટલે આપણે હાલે નહીં, પલળી જાય આખા. એટલે દેવાંશીન પપ્પા કે આજે બપોર પછી નાખી દેવું. અને હવે આજ કેટલા દિવસ પરિયારમાં જઈશે, વરિયાળીનું વાવેતર તો આજ તો કરી જ નાખવું છે. આપણે લસણ વાવવું છે, વરિયાળી વાવવું છે, પણ લસણ તો આજ નહીં વવાય. જ્યાં લસણ વાવવું છે એ જગ્યા પલળી ગઈ છે, પણ વરિયાળી તો વાવી જ દેવી છે. અને દેવાંશીન પપ્પા તો આગાહી જોયા કરે <laughs> મોબાઈલમાં ઈ જ કામ.
જો આપણે આગાહીનું તો એવું છે કે ખેડૂત અત્યારે જ જોતા હોય, કારણ કે મગફળી નીકળતી હોય, કપાસમાં ફાલ હોય, મરચી ફાલે ફૂલે હોય, બધું પાક માથે આવી ગયું હોય, એટલે વરસાદ આવે તો નુકસાની હવે જાજી થાય. એસી હોય સો ટકા નુકસાની થાય, ફાયદો તો કાંઈ એક ટકા થાય એમ નથી. એટલે આપણે જોતા હોય, કંઈક મોબાઈલમાં કાઢ્યો તો હમો આગાહી આવે લખેલું કે શિયાળાની શરૂઆત કે વરસાદની વિદાય, એટલે આપણે જોવાનું મન થાય. એટલે હવામાન ખાતું બધા એમ કહે છે કે લગભગ આ મહિનો પછીનો જે આપણે આવે ત્રણ તારીખથી લગભગ ટાઈટની શરૂઆત થઈ જાય એમ આંબાલાલ પટેલ કહે છે કે ત્રણ તારીખેથી આવતા મહિને ત્રણ તારીખેથી ટાઈટની શરૂઆત થઈ જાય અને વીસ પચીસ તારીખ થાય ને તો ટાઈટ એકદમ ગુલાબી આવી જાય હા, ઓણ વધુ રહે અને લાંબો શિયાળો રહે એમ કહે છે.
અને ઠંડીનું પ્રમાણ વધુ રહે એમ ને, બહુ જ.
પછી હવે જોયું જાય આગળ આગળ.
હા તે સારું, તો વેલા અડદિયા ચાલુ કરી દેવા.
હા,
બીજું ઠંડી વેલી આવે તો શિયાળામાં જ અડદિયા ખાતા હોય.
અને ખરેખર વાતાવરણ ઠંડાની જ હવે જરૂર છે. થોડુંક વાતાવરણ સુધરી જાય ને તો સારું, નકર રોગનો એટલો એટેક છે મરચીમાં ને બધે કે એની કઈ વાત જ નથી થઈ એમ, એટલો એટેક છે. તમે આજ દવા મારી હોય તો પાંચ દી છ દી માન જાય છે તો પાછી દવા મારવી પડે, એટલો એટેક છે.
હમ
નકર એટલો એટેક ન હોય, પણ ગરમીની હિસાબે
પણ ગરમીનું પ્રમાણ હોય એટલે મરસીમાં એટેક આવે છે.
ગરમી એટલી છે ને એટલે ગરમીની હિસાબે એટેક વધે.
હાલો હવે આપણે વરિયાળીનું વાવેતર કરી દઈએ.
હાલો,
આપણો વરિયાળીનો રોપ થઈ ગયો તૈયાર. પણ અત્યારે તો આપણે આ રોપ જોઈને એટલે ગમે એવો નથી, અને એનું કારણ છે ખુદ કે મેં નાની અમથી ભૂલ કરી કે મેં વાવ્યો વાઢિયા ખડની પાછળ રોપ કર્યો તો ત્યાં રોપ કરાય નહીં. અહીંયા ક્યાંક ખુલ્લી જગ્યામાં કર્યો હોત ને તો રોપ આપણો પોર જેવો સરસ થાત, પણ ઓણ પોર જેવો રોપ થયો નથી. અને હવે ખબર પડી કે ઓથે કાંઈ વસ્તુ વવાય નહીં, એટલે આપણે હવે ત્યાં શાકભાજી થતું બંધ થઈ ગયું, ફરતી કોર ઓથ આવી ગયો છે. એટલે એ આપણે ખૂણામાં વાવવાનું આયોજન ફેરવવું જોઈએ કાંઈક. હવે ન્યાય હું એમ કહું છું વાઢિયા ખડનું વાવેતર કરી નાખી, કારણ કે કાંઈ થતું જ નથી.
ઓલી બાજુ ઝાડવાનું ઓત થઈ જાય, આ બાજુ ખડનું ઓત થઈ જાય, એટલે આખો દી આખો દી એને પવન જ ન મળે.
હમ આ બાજુ સીતાફળી ને બધું.
અને પવન ન મળે ને એટલે એમાં કોઈ પણ જાતનો રોગ આવ્યા જ રાખે.
હમ
એટલે શાકભાજી હોય કે ગમે રોપ હોય એમાં થાય નહીં. આપણે આ આ રોગમાં અત્યારે છે ને ઈરું આવી ગઈ છે, હમણાં જ આવેલી છે, કારણ કે આપણે પાછા ઘડીએ ને ઘડીએ તો જોવાય ન જતા હોય, એટલે ઈરું ખાઈ ગઈ છે, પણ વાંધો નહીં આવે, થઈ જાય.
હમ હા, પણ મને તો એમ થયું કે આ બરી જ ગયો છે, રહ્યો જ નથી વરસાદનો, પણ રહી ગયો પણ વૈધો નથી.
એમાં હોય ને જોઈએ એટલે હવા ન મળે ને એટલે તમારો ગમે મોલ હોય ને એ વધે જ નહીં.
હમ હમ પણ વાંધો નહીં આવે, સોંપશું ને એટલે મારું કેવું એમ છે કે થઈ જાય.
હા, થઈ જાય, અહીંયા તો થઈ જાય.
હા હા, જો વરિયાળી રોપતા કાંઈ વાર લાગે એમ નથી.
હવે
એટલે દેવાંશી પપ્પા કે તારે નથી રોપવી, હું એકલો હમણાં ફટાફટ રોપી નાખું છું. તો મેં કીધું મારે એટલું જ જોઈશે.
વરિયાળી આપણે છે કેટલી અને વાત કેટલી,
હા
અને વરિયાળી આપણે મરચીની પસાટે જ વાવવી છે, કારણ કે ગઈ સાલે આપણે પસાટે વાવી હતી અને બહુ સારી થઈ હતી, અને આ સાલી વાવી દી, કારણ કે આ ઉમે જગ્યા અહીં પડી જ રહેવાની છે.
હમ હા, આપણે ટ્રેક્ટર વારવા હાટુ એટલી જગ્યા તો રાખવી જ પડે પસાટની.
હા, એટલે અહીંયા જ કીધું વાવી દી.
અને અહીંયા ટપક છે એટલે પાણી જાય રાખે.
હમ
આપણે આ મરસીમાં ટપક છે એટલે ટપકની જગ્યાએ જ આપણે વાવી છે. અને મરસીમાં તો આમે ચોથે દિવસે તો પાણી આવી જ જાય.
અને આ રહી શિયાળું મોલ,
હમ
એટલે હવે શિયાળો આવશે.
ત્યાં વાવેતર કરી નાખ્યું આપણે.
આનું ખરેખર વાવવાનું સમય જ અત્યારનો જ છે. અત્યારે વવાય ને બરોબર અસલ શિયાળું પોન વરે ને તો અસલ કમ્પ્લીટ ઉગીને કમ્પ્લીટ થઈ જાય ઉજરી,
હમ
તો આપણે રોપ કમ્પ્લીટ ચોટી જાય.
હમ ઘણી બહુ ન ચાજી આવી અને વરિયાળીને આપણે બીજું શું શરબત કરવું હોય બહુ તો ઓલું કરી મુખવાસ, એટલે એટલી જ વાવી આ જ પસાતો, બીજી કઈ નથી વાવી.
એટલી તો ઘણી થઈ જાય.
બબે છોડવા અત્યારે વાવી દઉં,
નબળી છે ને એટલે
ફેલ થઈને તો ઉપાધિ નહીં.
પછી પાછી સોંપી નહીં.
અને કદાચ બબે રહી જાય તે હાલે, એમાં કઈ નુકસાન ન થાય,
હા, તો વરિયાળીમાં શું નુકસાન થાય?
કારણ કે અહીં જગ્યા રહી ને એટલે બે છોડવા પાસે પાસે હોય તો સારા થાય એમ.
અહીંયા હવા મળશે ને એટલે પરબારી જોજો સરસ થઈ જાય.
જો અત્યારે આપણે આવ્યા કપાસમાં આટો મારવા, અને કપાસનું એવું છે કે આની માથે ચાર દિવસ વરસાદ થયો અને ત્યારે ઠેક ઠેકાણે માણસોમાં એવો ભય હતો કે આપણે સાપકા ખરી જાહે. અને હકીકતમાં એવું થતું હોય છે કે વરસાદ આવ્યો અને વરસાદ જાય ને તે પછી ચાર પાંચ દી લગી ખરેરો એકદમ થાય, એટલે કે બધાય સાપકા ખરી જાય. પણ કુદરત પાસે કોઈનું ન હાલે. કુદરતને જો દેવું હોય ને તો માણસ ગમે એવું વિચારે તો એનાથી વિરુદ્ધ દિશામાં જઈને ઊભું રહે અને એક પણ સાપકું ખૈરું નથી,
ક્યાંય દેખાતું જ નથી. એટલે જ મેં તમને આજ પ્રશ્ન કર્યો પાછો. ચાલુ વરસાદે અમે આવી એટલે મેં કીધું કપાસમાં કઈ નુકસાની આવતી નથી, સાપકા ખરશે, ખૈરા નથી, તો કે રહી જાય પછી ખરશે. તો અત્યારે પાછી લઈ આવી, મેં કે હાલો જઈ જાઓ.
એવું બનતું હોય છે. એમાં ન ખરે, પણ વરસાદ વહી જાય ને તે પછી ત્રણ દિવસ ચાર દિવસ એક ધારો ખરેરો આવતો હોય, એટલે કે સાપકા બધાય ખરી જાય અને કપા એકદમ ઠાલા થઈ જાય. અત્યારનું ચિત્ર જોતા એવું લાગે છે કે કુદરત બે આઈથી આપને દેવા આવ્યા હોય ને એવું લાગે છે, હથોય જ દેવા આવ્યા છે.
હા,
કારણ કે અત્યારે કપાસની એવી રોનક છે કે એમાં કાંઈ ઘટે જ નહીં. અને આ કપાસ એવું લાગતું હતું કે દસ મણ વણ કરવા આકરા છે, એની બર એની બદલે લગભગ પચીસથી ત્રીસ મણ થાય ને તોય નક્કી નહીં.
અને પણ એ વાતાવરણ હજી ભગવાનને દેવું હોય તો, પણ હવે આપના વિચાર હારા આવે ને એવું કરી દીધું છે અત્યારે.
કુદરત દેવા જ આવ્યા છે હથોય, એટલે લગભગ હોય સો ટકા ગુલાબીનો એટેક કંઈ નહીં આવે.
હા,
નોર્મલ ક્યાંક દેખાય છે એવું નથી, પણ એવું તો એટલો પાક હોય એમાં ક્યાંક તો દેખાતો હોય.
ક્યાંક તો આવે, થોડીક તો નુકસાની આવે.
હા, કારણ કે ગુલાબીનો એટેક એવો છે કે એનું ફૂલ છે ને આમ ખુલી ન શકે, ફૂલ ભેગું રહે આમ ઉપર, એટલે એમાં ગુલાબી હોય.
હમ
આપણે ગોતવી ને તો આ ફૂલ જો આ ખીલેલું રહ્યું ને, આ ફૂલ આ ફૂલ આ ખીલેલ ન હોય, માથું આમ બાંધેલું હોય, એટલે એમાં હે ને ઈર હોય સો ટકા હોય એમ.
હમ
એ એનું ગુલાબી ગુલાબી ઈર ગોતવાનું નિશાન.
હમ
એટલે ક્યાંક ક્યાંક દેખાય છે, પણ એટલો બધો વાંધો નથી, કારણ કે એમ તો દવાનો છંટકાવ કરી આપણે પ્રયત્નશીલ રહી એટલે લગભગ હોય સો ટકા થઈ જાય ને કુદરત દેવા આવ્યા છે એટલે લગભગ વાંધો નહીં આવે.
અને કપા આપણે જો જરાક મારાથી નીચો છે.
આ કપાસનું બિયારણ એવું છે, આની આ માઇટ ઓછી થાય, પણ આમાં એકદમ ટૂંકી ગાંઠે સાપકા લાગે, એટલે કે ઝીંડવા ટૂંકી ગાંઠે બેસી જાય, એટલે બિયારણ વૈધ ઓછું કરે પણ ઉત્પાદન પૂરું દે.
હમ
અને આપણે આમાં કાલ દવાનો છંટકાવ કર્યો તો કે મોનોકોટોફોસ અને એસીફેટ પચાસ ટકા અને એક પોઈન્ટ પાંચ ટકા ઇમિડાક્લોરીપાઇડ એનો આપણે છંટકાવ કર્યો છે, એટલે કે જે લાન્સર ગોલ્ડ કરીને આવે છે એ દવાનો. અને ગરો આપણે આવ્યો હતો એ અત્યારે હાવ આપણે ચોખ્ખો થઈ ગયો છે, કોઈ જાતનો એટેક નથી.
કપાસ એકદમ.
અને અત્યારે કપા એકદમ કૂણો છે, આમાં કાંઈ અત્યારે જરૂર નથી. પણ તેમ છતાંય ગુલાબી ઈરનો એટેક રહે તો આપણે દવાનો અઠવાડિયે અઠવાડિયે છંટકાવ કરવો જોઈએ.
હા, હવે
પણ હવે આપણે આગળ જોઈએ, અત્યારે ગુલાબીનો એટલો એટેક કાંઈ દેખાતો નથી. બનશે ત્યાં લગી લગભગ ગરમીનું પ્રમાણ છે ને એટલે લગભગ નહીં આવે એવું લાગે છે, કારણ કે એ વસ્તુ છે ને ઠંડી ઋતુમાં જ આવે છે.
ત્યાં લગન નહીં આવે.
અને એ જઈએ કોકમાં ઈરુનો એટેક દેખાતો હતો એનું કારણ હતું કે ચાર દિવસ વરસાદ પડ્યો અને એ વરસાદ એકદમ વાતાવરણ ઠંડુ થઈ ગયું શિયાળા જેવું, એટલે એની હિસાબે ક્યાંક ગુલાબીનો એટેક નોર્મલ બતાવ્યો હોય, પણ હવે નથી અત્યારે.
હમ હવે તો કપાસ કઈ ઘટે નહીં એવો થઈ ગયો, સરસ.
હા, અને આને બને ત્યાં લગી આપણે જરૂર વિનાનું પાણી વધારે ન પાઈને માપે માપે પાય એટલે ગુલાબીનો એટેક બને ત્યાં લગી આપણે ઘટાડી શકીએ.
એ ઠંડી આવે પછી, અત્યારે તો પાવાનું જ છે.
હા, અત્યારે તો ભાવ જ હોય, પણ તોય જરૂર વિનાનો વધારે પાઈ દી ભીને ભીનો હાવ તો પ્રશ્ન રીએ આવવાનો.
હા. હમ દેવાંશ જાય છે બાલ મંદિરે, એટલે દેવાંશભાઈ તૈયાર થઈ ગયા ને બા જાય છે મૂકવા. બાનું મન માનતું નથી મોકલતા. ચંપલ પેલી હા ત્યાં બધું હોય, બાઈને નીકળતો નહીં હો, ધ્યાન રાખજે.
ચંપલ pay અહીંયા ખાલી બેહવાનું.
Devansh bye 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 bye.
Bye bye કે.
જો આપણે મહેમાન આવ્યા છે અમારા દિનેશ કુમાર, એટલે કે માધવદાના જમાઈ અને અમારા કુમાર છે. આમ તો મોટા પણ રમૂજી માણસ છે અને મહિલા જેવા માણસ છે. તમે પાસે બેહો તો મજા આવે, કારણ કે એને કઈ એવું નહીં કે આ ઝીંકા હે તો એને વાતું ન કરવી, મોટા હે ન કરવી, એ આપણે એ રમે તવી જ કરે એમ, એટલે મજા આવે દિનેશ કુમારે. કા દિનેશ કુમાર, શું કે બાકી મજામાં ને?
મજામાં.
શું કરે ભાણો ને બધાય?
એ આનંદ કરે.
તો વાંધો નહીં, વિદ્યા જોવો ને.
વીડિયો.
અને આપણે દિનેશ કુમાર એ ખેતી જ કરે છે અને ચાલીસ વીઘા જમીન છે, કપાસ વાવ્યો છે, મગફળી વાવી છે અને ભેગો ગાયું રાખે છે અને સાત વીઘાની ડુંગળી વાવી છે.
ડુંગળી, હા, અને ડુંગળી વાળી.
એટલે ખેડૂ ખેડૂ હોય ને તો વાતું કરવાની મજા આવે. અને આ સાઈડમાં છે આપણે ઈ છે નોકરિયા લાભશંકર મહારાજ, એટલે કે આપણે બાપભાઈના હારા. ઈ છે આપણે નજીક અહીંયા ડેરી વડારા. અને ઈ ખેતી નથી કરતા, ઈ મિલિટરીમાં નોકરી કરતા, પણ તોય જો કે આપણે એને ભળી જાય, વાંધો નથી. હું કે હું મજામાં ને?
બસ મજા મજા ભાઈ.
જો બા ને કાંતાબેન, જસુભાભી, દમભાબુ અને મુક્તાબેન એ બધાય અહીંયા બાયણે બેઠા છે ને આપણે બધાયને સોડા પાઈ દીધી છે ને મુખવાસે દઈ દીધો છે ભેગો. અહીંયા જ ક્યાં કઈ છે મુખવાસ તો બે બે વારે હાલે. જો અત્યારે ટાઈમ થયો છે ચાર અને આપણે આવી ગયા છે વાડીએ અને આપણે નક્કી જ હતું કે મગનું કામ આજ પૂરું કરી નાખવું છે, એટલે નકર પાંચ વાગે આવત ને તોય હાલત.
હા,
આપણે ખાતર નાખવાનું છે, પણ ત્યાં કલાક એકમાં મગ ચોખા થઈ જાય. આ વીણેલા પડ્યા છે, કેટલા દિવસ થયા, ચાર પાંચ દિવસ થયા થઈ ગયા. જોકે વરસાદ આવ્યો એ પેલાના વીણેલા છે, નકર આ વરસાદમાં ન થાય, નકર રેતે નહીં.
એ હાથમાં આવી ગયા એટલું સારું કે ને.
ઓલી વખતના ઓલી વખતના તો વીણા ને ગાને દઈ દીધા છે ભેળવા, દસ પંદર પાલી થયા.
હા,
એટલે આ વખતના હાથમાં આવી ગયા છે તો કીધું ધોકાવીને હમા કરી નાખી એમ, એટલે ખીચડી ખાવા થાય ને.
ના ના, ઘરના મગ હોય તો ફેર પડે ને.
હા
અને આ તો આપણે મગે હારા છે આમ, કારણ કે આ ઓલા મગ આપણે દવા સાઈટી ખાતર નાખ્યું બધું કર્યું તો એ બાબડી ગયા વરસાદમાં, નુકસાની આવી એટલી એમ.
હમ હમ અને આમાં પછી કઈ મહેનત જ નથી કરી.
અને આ વગર મહેનતના મફતના થઈ ગયા રહી રહીને પછી.
હા, પછી ફાલ લાગી ગયો હતો ને તો મેં દેવાંશી પપ્પાને કીધું અઠવાડિયું રેવા જ કે ઉપાડ નાખવા. મેં અઠવાડિયામાં મગ થઈ જાય, અઠવાડિયામાં કઈ કપાસ ને ફેર નહીં પડી જાય.
હા
એને પાછું એ ઉપાધિ હોય કે કપાસમાં નડે એમ.
હા
મને તો વાંધો ન આવ્યો. આપણા મગ થઈ ગયા ને એટલા ઘણા ત્યાં તો આપણે પાછા વાહે વાવ્યા જ છે, ઈ હારા થાય, કઈ ધોકાવતા કઈ વાર નહીં લાગે.
હા, તપી ગયા ને એટલે હવે કઈ એમ વાર ન લાગે,
અને આજનો તડકો મગ હું હાવ પાણી પાયું હોય મરસી તોય લંઘાય.
ખખડાવી નાખે.
સવારે પાણી પાયેલી અત્યારે લંઘાઈ ગયેલી દેખાય, કેટલો તડકો હોય છે.
હા, વધારે છે થોડું,
એટલું સારું છે આપણે આજ વાડી આવવા નથી, નકર આવવું પડે એમાંય હાલે નહીં.
કામ નથી. હા
પણ એટલું કામ નીકળી ગયું છે જે મેં નતું એ બધું. આ તો એટલે જ મેં જો કરે ના સાયા હેઠે લેવડા લીધું, મેં તડકે નથી રહેવું, હું કામે રહેવું જોઈએ, સાયા કામ થાય એમ હોય તો જરૂર વગરનો તડકો ખાવો.
હા,
જો આપણે મગ ધોકાવાઈ ગયા અને હવે વાવલી નાખીને અત્યારે પવન એકદમ સરસ નીકળ્યો છે. મગના કામમાં કઈ વાર લાગે નહીં, તપી ગયા તા ને એટલે હાવ. અને આ મગ તો બહુ આમ તો કઠોળ કઈ થયું જ નથી, બહુ વાકરું છે, માંડ માંડ એટલા મગ હાથમાં આવ્યા. એ સાડ રાખીને વીણી લીધા, વરસાદ આવ્યો નતો ત્યાં. અને આપણે એ રસ્તાને કાંઠે પવન સારો આવે, આમ તો કરંટનો ઓથ આવી જાય, એટલે કીધું અહીંયા જ વાવલી નાખી. એટલા ખાઈ લે હું તો પાછા થઈ જાય, અડધા વાડીએ દેતા જાહું, થોડા ઘરે લેતા જાહું, એટલે બધાયનું હાલશે.
બે તગારા ભરાણા, કેટલા મગ હતા તા. તોય જોઈએ એવા તો થયા જ નથી, થોડાક તો ઓલા થયા જ છે, એકદમ ચોખા નથી, બાબડી ગેલ જેવા. જો આપણે મગ થઈ ગયા તૈયાર. કેટલી બધી શીંગું હતી ત્યારે એટલા મગ નીકળ્યા. આપણે તેમ થાય કેટલા બધા નીકળશે, પણ આટલા નીકળ્યા બે તગારા. અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા પાંચ અને દેવાંશી પપ્પા ગયા છે મગની હાયરું હાંકવા. એટલે કીધું આપણે ખાતર નાખવાનું છે, પણ મને ખાતરની ઠેલી મૂકી જાય ને તો હું નાખવા માંડું, કારણ કે અડધી પોણી કલાક થાય, ભલે થોડુંક અંધારું થઈ જાય, પણ ખાતર આપણે અત્યારે નાખીને તો રાતના મરચીમાં ઓગળી જાય ને મરચીને લાગી જાય. મગવારી આયરું છે એ હાકે છે. તો દેવાંશી પપ્પા મગવારી આયરું હાથી હાકી નાખ્યું. એટલે મને કે એસપી આપણે હારે જ નાખશું એમ. તમે કીધું સારું હાલો, આપણે શેઠે બેઠા રહ્યા. હાલો મારું હમ
એમાં એવું છે કે આપણે કઈ લાઈટ એક લગી નખાઈ ગયું ને નિશાન નો કઈ આમાં જ વર્તાય જાય, ગારામાં પગલા હોય છે.
એ મેં નિશાન કર્યું છે. હા ના તો એ નિશાન કરવું સારું. અને ઓલું શું કે મકડી, મકડી આપણે ઓલી મરસીમાં પ્રશ્ન છે, પણ આપણી મરસીમાં મકડીનો પ્રશ્ન નથી. નબળી હતી તો એ હતી, પણ અત્યારે તો સારી થઈ ગઈ છે.
મકડીનો અને થીપ્સનો એટેક હેવી છે અત્યારે.
કાંઈ આમાં આપણે નથી ક્યાંય ઘરે વાવી ને એમાં ઓલીમાં છે આપણે.
આમાં નથી, ઓલી મરચીમાં
આના તો આમ છેટેથી કલર આમ અલગ જ દેખાય છે, એકદમ સરસ. જો આ મરચીનો તો વાડીએ ઊભો હોય ને એટલે હવે આનો કલર દેખાય છે, પેલા તો મરચી જ નહોતી દેખાતી, કલર તો દૂરની વાત છે.
આનો કલર જ અલગ છે.
હા હા, આનો કલર હું કામ છે અલગ ઈ ખબર છે તમને?
શું કહો?
આમાં મરચા નથી અને આમાં મરચા થઈ ગયા છે, એટલે એટલે એટલી બધી ચૂહે ને જમીન એમ મરચા થઈ ગયા એટલે. અને આ હજી ખાલી છે હાવ, એટલે આને વધવાનું જ છે.